નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું અખેરાજજી ગોહિલની દાતારી વિશે. કોઈ લાંબા થઈને પડેલા અજગર માથે બે ત્રણ કીડીઓ કૂચ કરતી હોય એમ બે ઘોડેસવારો ગોહિલવાડની ભૂમિકા પર અજગર શાહ રસ્તા પર પોતાના ઘોડાઓને ધીમે ધીમે હાંકે જાય છે. આમ તો બે ચારણ છે, પણ બંને નિરાળા પણ છે. એકને મુખે વિદ્યાના તેજ ઝળહળે છે તો બીજાને મુખે વ્યવહારિક ડહાપણ ઝળકે છે. એકને આભ જમીનનું સૂઝે છે તો બીજો વેપારની આંટીઘૂંટીનો જાળતલ છે. એક કવિ છે તો બીજો બળદોનો વેપારી છે. એક કેવળ ક્ષત્રિયોને જ ડાયરે બેસનારો છે, ક્ષત્રિયો સાથે એક થાળીએ જમનારો અને પોતાની પાતળી જીભે ક્ષાત્રાવટને અમીર સિંચન કરનારો છે, તો બીજો બહોળા પહોળા લોક વચ્ચે બેસીને વેપાર કરનારો છે. એક સરસ્વતીનો ઉપાસક છે તો બીજો લક્ષ્મીને આરાધે છે. કવિની રાંગમાં તાયડું ઘોડું છે તો વેપારી ચારણની રાંગમાં ભારે ઘોડું છે. કવિ આમ અવતાર શે જશે? વેપારી ચારણે વાત કરી. કોઈ એક રજવાડાના રાજકવિ થઈને બેસી ગયા હો તો કાંઈ કહેવાપણું ના હોય, પણ આ તો ગામડે ગામડે દરબારના ડાયરે જઈ બેસવું એમાં તમે શું પામ્યા? ભાઈ, આ તો આ રીતે હું ક્ષાત્ર સંસ્કારને જીવંત રાખવાનું મારું ચારણ કર્મ કરું છું. એમાં પામ્યા ન પામ્યાનો સવાલ જ નથી હોતો. ચારણની વાણી એ તો ક્ષત્રિય માટે સંજીવની છે. પણ કવિ હવે પેલાના જેવા દાતાર નથી, કદરદાન નથી, તયે સોનાની ઝાળ શું પાણીમાં નાખવી? ભાઈ, હું કોઈ લોભે નથી નીકળ્યો. મારી થાળી સંચવાય અને મને હૈયાના હેતથી કસુંબાની અંજલિ ધરાય એમાં જ બધું સમાઈ જાય. મારે મોટી આશા નથી કરવી. દરબારોની હેતપ્રીતમાં જ મને મોટા સંતોષ છે.
કવિ: તમે તો રિયા નિર્લોભી નર, પણ તમને નથી લાગતું કે દાતારોનો દુકાળ પડ્યો છે? હવે પેલાના જે દાતાર નથી રહ્યા એ તો આપણને લાગે, બાકી જગદેવ પરમાર, ઢાંકના નાગજણ જેઠવા અને જૂનાગઢના રા દિયાસ જેવા માગ્યા માથા આપી દેનારા દાતારોનો વંશ આ ધરતી ઉપરથી સાવ ઊખડી નથી ગયો. આ ગોહિલવાડમાં તો એવો કોઈ દાતાર નથી અને તમારું આ ટાયડું જોતાં એમ લાગે છે કે બીજે ક્યાંય પણ દાતર રહ્યા નથી. કોઈ દાતારે તમારા આ તાયડાને બદલે સારું ઘોડું તમારી રાંગમાં મૂકવાની દાતારી પણ નો કરી. બાપ, થયેલ ઘરે થાય જ. જેમાં સેજકજી, દેપાલદે, મોખડાજી ગોહિલ જેવા દેવાંશી નરો થયા ઈ ગોહિલ કુળમાંયે દાતાર હશે, પણ ભાઈ, હીરાને તો ઝવેરી પારખે. દાતારને કવિ પારખે, બીજાથી ન પરખાય. માગ્યા માથા દેનારા પણ હજી આ ભોમમાં પડ્યા હશે, તમને સૂઝતા નહીં હોય. હું તો આ ભોમકામાં પેલી જ વાર આવું છઉ, અજાણ્યો છઉ. તો કવિ: આ સામે જ લાખણકા ગામ છે, દરબાર અખેરાજજી બાપુ છે. તમે એને પાણી જુઓ, ઈ માથું દે છે કે નહીં? ભલે આજ પારખું પડી જાય. ભાઈ, દાતારનું પણ ન લેવાય, આમ આકરણા માથા ન મંગાય. તો કવિ: એમ કીયો, હવે દરબારોમાં કોઈ દાતાર નથી રહ્યો એટલે તમે આમ ગળચવા ગળો છો? ના હો, એવું કંઈ નથી. તો ભલે પારખું થઈ જાય. હું ખોટો કે તમે ખોટા? હા, તો પાણી લઈએ રાઓલ અખેરાજને. દરબારની ચોપાટમાં રાઓલ અખેરાજજી ગોહિલ બેઠા છે ત્યાં બે ચારણો આવ્યા છે. ભલો ભલો બાપ અખેરાજ, રંગ છે તુને. આવો પડકારો સંભળાતા જ રાઓલ અખેરાજજી ચારે પલ્લા ઝાટકી ઊભા થયા. આવે તું કવિલોક છે એ એમને છે એ એમને સમજાઈ ગયું. બંને ચારણોને બાથમાં લઈને મળ્યા.
આજ મને રાજપૂત કર્યો દેવ. તમારા આગમને હું પવિત્ર થયો. હવે તમારી ઓળખાણ પાડો તો હું ક્યાં કવિ મારું આંગણું પાવન કરવા પધાર્યા છે ઈ જાણું. બાપ, હું ફૂલ ટાપરિયો મૂળી ઈ મારું વતન અને ભુજની પાટમાળામાં સરસ્વતીના ચરણોને સેવીને કવિ પદવી પામ્યો છું ઈ ગુરુની અને માતાજીની દયાનું ફળ. અને આ મારા જાતભાઈ બળદોનો વેપાર કરે છે. ઘોડા બંધાઈને નિરણ નંખાઈ ગઈ છે. કવિ પણ હાથ મોં ધોઈ છોપાટમાં છાકળે આવ્યા ન આવ્યા ત્યાં તો વાળંદે કસુંબો પણ તૈયાર કરી આપ્યો છે. રાઓલ અખેરાજી ગોહિલે કસુંબાની અંજલી કવિ સામે લંબાવી. લ્યો દેવ, કસુંબો મીઠો કરો. પણ મારે લુખ્ખો કસુંબો ન પીવાની ટેક છે. તું ગંગાજળિયા ગોહિલ, મારે તને વધુ શું કહેવાનું હોય? ચતુર અખેરાજજીને સમજાઈ ગયું, કવિ કંઈક આશા કરીને આવ્યા છે. કંઈક આશા કરો દેવ, મા ખોડિયાર તમારી આશા પૂરશે. તમ બાપ મને માગ્યું આપવાનું વેણ દે. મા ખોડિયારની સાક્ષીએ મારું વેણ છે, માગશો તે આપીશ. એક ગામડીનો ધણી છું, પણ માથે મા ખોડિયાર જેવા ધણી છે. કવિએ અને બીજા ચારણે કસુંબો મીઠો કર્યો. ઉપર ગોળની ગાંગડીઓનો ઠૂંગો કર્યો. રાઓલ અખેરાજી કહે, દેવ, હવે તમે હુકમ કરો તે ચીજ હાજર કરું. બાપ, ગોહિલ કુળના દીવા, મહારાજ વસેજીનું પેટ અને ગંગાજળિયો ગોહિલ શું આમ છાને ખૂણે દાન દેશે? હું ચારણ પણ મલક છતરાયું દાન લઉં છું. તો દેવ, તમારા હુકમ પ્રમાણે કરું. બાપ, કાલ સવારે ડાયરો કર અને ભર્યા ડાયરે મને મોં માંગી નવા જેસ દે. ભલે દેવ, એમ કરશું. કોઈ ઉતારે મોકલ્યા. બે ચારણો સામાન સાથે એ રાતે દરબારે ગામમાં સૌને સવારે ડાયરે આવવાનું કહેણ મોકલી દીધું.
દરબાર અને ચારણોને જમી લીધા પછી મોડેથી કામદાર દરબારને મળ્યા. બાપુ, આવા વેણ ન દેવાય. ભર ડાયરે ક્યાંક કાલ આપણો ફજેતો ન થાય. કોણ જાણે ચારણ શું નું શું માંગશે? પણ કામદાર, છેવટે એ છે તો ચારણ જ ને? હા બાપુ. તો કામદાર, ઈ તો દેવીપુતર જીવ્યા મુવામાંય રાજપૂતને ઊજળો કરી દેખાડનાર. ઈ રાજપૂતીનું હીણું ન વાંચે. કોઈ દુશ્મનોને મોકલ્યો હોય તોય એ મને ભૂંડો લગાડવાને બદલે ઊજળો કરી દેખાડશે. બાકી કામદાર, બીવાનું હોય તો તમારા જેવા મુત્સદ્દીઓથી. ઈ રાજા અને ભાયાતો વચ્ચે, રાણીને ઠાકોર વચ્ચે, ભાઈ ભાઈ વચ્ચે ફાટફૂટ પડાવીને પોતાનો સ્વાર્થ સાધી લેશે. કામદાર ઢીલા પડી ગયા. ત્યાં રાણી સાહેબ હાજર છે. કામદારે એમને કહ્યું, બા, તમે જ બાપુને સમજાવો. કામદાર, મેં ગોહિલ કુળનું ઓઢણું ઓઢ્યું છે અને બાપુ વજેસિંહજી જેવા મારા સસરા છે. હવે ઠાકોર બોલ્યું ફરે તો તો એની જણનારી લાજે. બાપુ વજેસિંહજીને શરમ ચડે. પણ બા, પણ બણ કાંઈ નહીં કામદાર. રાજપૂતાણી તોલદાર અવાજે બોલી, કાલે કવિને ભર ડાયરા વચ્ચે મોં માંગ્યું આપે તો જ ઠાકોરનું પાણી રીએ. કેમ કે પ્રીતમ પાણી આપણું, નાખેરા જવું રખ, ઉતર્યાને એ નહ છડે, ઘર ખરસિયા ઉખ. હે સ્વામી, જેમ નાળિયેર પોતાનું પાણી જતનપૂર્વક રાખે છે એ જ રીતે તમે પણ પાણી વટનું જતન કરો. એકવાર પાણી ઉતરી ગયા પછી લાખો ખર્ચે પણ એ પુનઃ છડવાનું નથી. પણ બા, કદાચ એ માથું પણ માગી બેસે તો? કામદાર? દરબાર ગાજ્યા, માથું પણ દેવાની મારી તૈયારી છે. બીજે દિવસે રાજા સવારના પોરમાં ડાયરો ભરાણો ત્યાં બેઠા.
ગામના સુખી અને મોભાદાર માણસો આવી આવીને બેઠા. સૌને કુતૂહલ છે કે દરબારે ડાયરો કયા કારણે કર્યો હશે? ડાયરે દરબારનો છાકડો નંખાણો છે. સામે જ બાજટ, શ્રીફળ અને ઝગારા મારતી તલવાર મુકાણી છે. દરબાર આવી છાકળે બેઠા. બે છાકળા ગઢવીઓ માટે નંખાણા. કસુંબા ઘૂંટવાનો હુકમ દઈને દરબારે કવિને બોલાવવા માણસ મોકલ્યો. ફૂલ ટાપરિયો ડાયરે આવી જુએ છે તો રાઓલ અખેરાજજી ઉજળા લુગડે, માથે મંદિલ બાંધીને બેઠા છે. રાજવંશી રૂપ સાથે ક્ષાત્રાવટનું તેજ ઝળહળે છે. બાપ, તુને મા ખોડિયારના રખોપા એવા આશીર્વાદ આપીને ચારણે અખેરાજજીને સીધેલ છાકળે આસન લીધું. રાઓલ અખેરાજજી ગોહિલ કહે, દેવ મોકળે મને માંગી લ્યો, મા ખોડિયાર તમારી આશા પૂરશે. અર્પણ બાપ, હું શુંનું શું માંગીશ ઈ તને પણ પોસાય અને ના પાડવી પડે ઈ કરતાં જો મને ઢસું પછું હોય તો આપવું માંડી વાળ. હજીએ ના વેણ ફોક કરવાનો મોકો છે. દેવ મહારાજ બાપુ વજેસિંહજીનું પેટ બોલ્યું, ફરવાનું જાણતું નથી. તમે તમારે મન ભાવે ઈ માંગી લ્યો. બાપ, દેવું વસમું પડશે તો? દેવ, ગાયો ભેંસો, ઘોડા, આ લાખણકા ગામ અને છેવટે મારું માથું પણ આપવું પડે તો ઈ દેવાની તૈયારી રાખીને જ બેઠો છું. જુઓ, આ બાજટ, તલવાર અને નારિયેળ સામે જ છે. કેવળ તમારા વેણની જ રાહ જોવાય છે. માગો, માગો દેવ. કવિ ફૂલ ટાપરિયાએ પોતાના વેપારી જાત ભાઈ સામે જોયું. ભાઈ, આપણે સાથેના સાથે જ છીએ એટલે હવે આમાં મારી કાંઈ બનાવટ નથી. હવે તું જ કહે દુનિયાને, ગોહિલવાડની ધરતીમાં દાતારો છે કે નહીં? તું કહે તો માથું માંગી લઉં. વેપારી ચારણ ઝંખવાયો.
કવિ, તમે ચાચા પણ હવે માથું નથી માગવું. માગો માગો દેવ, આ કસુંબા તમને માગ્યું દીધા પછી પીવાશે, રાઓલ અખેરાજજી ગોહિલે કહ્યું. કવિની છાતી ફાટફાટા થાય છે. એમણે ઊભા થઈને કુંવરના વારણા લેવા માંડ્યા. મળી ગયું બાપ, મળી ગયું. એક ક્ષાત્રાશુદ્ધ રાજપૂતને જોવો તો, એક નવળ દાતારને જોવો તો, ઈ આજ તને જોયો, જોઈ લીધો. કોડિયું વરસનો થાજે ગોહિલ કુળના દીવા, આજ તને જોયે મેં તારા બધાય વડવાને જોયા બાપ. તારે ત્રાજવે ભોળોનાથ બેઠો છે તે તારું પણ અતૂટ જ રીએ. તારી પડખે બેઠેલ જટાધાર મને કળાય છે, બીજાને ને કળાય છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.